Botad marketing yard ખાતે આમ આદમી પાર્ટીના યુવા અને લડાયક નેતા રાજુભાઈ કરપડા જ્યારે હજારોની સંખ્યામાં માર્કેટિંગ યાર્ડ બોટાદ ખાતે પહોંચ્યા હતા, તેમની બે મુખ્ય માંગો હતી. કડદાના નામે છેલ્લા બાર વર્ષથી ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, તે બંધ થવું જોઈએ અને સાથે એકવાર હરાજી થયા બાદ ખેડૂતો ક્યાંય પણ કપાસ લઈને નહીં જાય તેવી માંગો સાથે હજારોની સંખ્યામાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની ઉપસ્થિતિ હતી. ત્યારે સવારના ત્રણ વાગે માર્કેટિંગ યાર્ડમાં રામધૂન ચાલતી હતી, ત્યાં પોલીસ આવે છે અને લાઠીચાર્જ કરે છે અને રાજુભાઈ કરપડાની ધરપકડ પણ કરે છે. ત્યારે બ્રિજરાજ સોલંકી આજરોજ બોટાદ જવા નીકળ્યા હતા, તેમની ભાવનગરથી જ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ખેડૂતોના હિત માટે શરૂ થયેલું આ આંદોલન હવે મોટું સ્વરૂપ લે તેવી શક્યતા જણાઈ રહી છે. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Bhavnagar.
મને તમે ભાઈ અમને બીજા કોક છો.
રાડું હું કામ નાખો?
પણ ઉભા
પણ હું લેવા એમને ભાઈ કેમ?
આડા આડામાં ઉતારો, આડામાં ઉતારો.
હા, પણ વડીલ, હું તમને કાંઈ કહેતો નથી. મોટભાઈ, મોટભાઈ, તમે સાહેબ આગળ હાલો ખાલી.
મૂકી દો પેલા, પેલા મૂકી દો, પેલા પેલા મૂકી દો, પેલા મને મૂકી દો, મૂકી દો.
બીજુભાઈ,
એટલે રાડું શું કામ નાખો?
ક્યાં વાડી નાખ મોટભાઈ? તમને રાડ્યું નખાય ન બોલે ને ભાઈ.
ઉભો રે, ઉભો રે એટલે તુકારો બોલો છો?
વડીલ, તમને તમારો તો ઓલા એમાં થોડું ન બોલે ને વડીલ.
હે, તુકારે બોલો છો તો શું છે, શું છે?
તમને તમને કહેવાય કાંઈ કાંઈ નહીં.
તો અડતા નહીં મને, અડતા નહીં મને.
તમે સાહેબ સાહેબ બોલ્યો છે
બોલાવો સાહેબ ને અહીંયા બોલાવો, જાઓ સાહેબ ને ફોન કરો, અહીંયા બોલાવો. ઉભો રે, ઉભો રે એટલે તારા મનમાં સમજો શું તું?
એટલે એવું મારે થોડું મારે પબ્લિક છે, હું થોડો તમને કહી શકું વડીલ.
એમ નહીં તો તુકારે હું કામ બોલાવો છો?
પણ આ ગુંડા થોડા છે તે બધા.
અરે, એ વાત તમારી સાચી છે,
હે, એટલે ઉભો રે, ઉભો રે એટલે
હું થોડું તમને કઈ કહું.
એટલે એમ નહીં, તુકારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો શું ભાઈ
ગાડી લઈ આવો. અરે ઓ
અલા ભાઈ, મને
તું?
ભાઈ, ઓ ભાઈ,
વડીલ, મારે તમારે વડીલ,
એ ભાઈ અડતા નહીં મને,
અડતા નહીં. સાઈડ પર,
અમારે તમારે પણ એમની વડીલ વડીલ
અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું, અડતા
સાઈડ પર, સાઈડ પર,
તમે મારી વાત સાંભળો પ્રેમથી.
નહીં મને.
આપણે એમ કઈ એવું બળજબરી નથી કરતા તમને.
સાઈડ પર.
બળજબરી
પોલીસ બોલે છે.
બસ એમ બળજબરી પ્રેમથી.
બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં.
હા, નહીં અડે. તમે શાંતિથી ઉભા રહો.
ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું.
તમે શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
હું શાંતિથી જ ઉભો છું, તમે અડતા નહીં મને.
હા, બસ ઉભા રહો. ઓકે, ઉભા રહો શાંતિથી. ગાડી બોલાવી લાવો.
એટલે તુકારે બોલાવો છો એટલે હું કઈ બુટલે કરો છીએ?
ગાડી લઈ આવો તમે, ગાડી લઈ આવો.
એટલે કયા આધારે ભાઈ રિટર્ન કરો છો તમે?
બધું તમને જણાવી હો
ભાઈ ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો.
ભાઈ. મૂકો એટલે નહીં, એકવાર કીધું ને, શાંતિથી ઉભા રહો.
હું એક વાર કીધું એટલે શું છે મારો ગુનો? શું છે ભાઈ મારો ગુનો?
તમને બધું કહીએ, તમારો શું ગુનો છે બધું કહીએ હો.
હું પેલા પેલા મને અડોમાં મારો ગુનો શું છે કયો મને.
તમારો જે ગુનો છે ને તમને બધું સમજાવીએ.
એટલે અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કયો.
અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાવીએ.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે શું કામ ભાઈ ગયા મારી પાછળ?
તો તમે આ દોડ્યા
તમે શું કરવા ભાગ્યા?
હાલો,
એમને, તમે શું લેવા એની પાછળ?
હલો, હા, એ પેલો યુટર્ન મારતો હતો અહીંયા રોડ ઉપર. હા, રોડ ઉપર ઉતરી ગયો છે, બરાબર. દલાલ છે પેલો માણસ.
હા હા, પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને હું કામ અડો છો તમે?
હાલો, આવી જાઓ.
તો મને હું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીઓ હું કામ આવવાની છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી, હા, નથી નથી,
મારો શર્ટ મૂકી દ્યો, શર્ટ મૂકી દ્યો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દ્યો.
આવી જા શિવરાજસિંહ, ચલો.
હું બુટલેગર નથી.
વડીલ, તમે પ્રેમથી બેસી જાઓ ને.
પ્રેમથી બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
હા બસ, હા,
ઓ પ્રેમથી
નહીં, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
બેસી જા, ચાલ
કાંઈ
હા વડીલ, પ્રેમથી.
ચાલ.
એ તુકારો નહીં દેતા ભાઈ,
હા, તુકારો નહીં, ચાલ ચાલ ચાલ.
વડીલ, એને હમો જોમાં.
તુકારો નહીં દેતા,
હા, ચાલ.
હા વડીલ, એને હમો જોમાં.
તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
મોટા ભાઈ હમો જોમાં. મોટા ભાઈ, મોટા ભાઈ કઈ
તમે ગમે એ હો,
બે બાજુ તો કરો.
હસ્ય મોડેલ
તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ
હા હા, ચલો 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 ભાઈ.
હસ્ય મોટભાઈ,
હા હા, ચલો
હો તમે.
મોટભાઈ કહો તમે યાર.
ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે.
હસ્ય ભાઈ, હવે
હા, ચલો, બેસો બેસો,
તમારે એવું
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની.
અંદર બેસો.
બળકરાવામાં થોડો પ્રેમથી બેસો.
બળ નથી કરાવતો ભાઈ, બળ બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો બેસો.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
આવો આવો, હાલો.